ધાનપુર તાલુકાના પીપોરએ ગામમાં લીમખેડા રોડ ઉપર 9મી ઓગસ્ટના રોજ બિરસા મુંડા ચોકમાં સ્થાપિત કરેલ પૂજનીય ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ખસેડવા રાજકીય દબાણની પ્રક્રિયાના કારણે આજરોજ dahod કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના તાલુકાઓમાંથી આદિવાસી ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયા અને આગેવાન તરીકે નરેશભાઈ બારિયા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Pankaj Amaliyar, Gujarat Crime News, Dahod.
માટે તમામ આગેવાનો, યુવાનો બધા કલેક્ટર સાહેબને નિવેદન કરવા આવ્યા છે અને ગઈકાલે અમે મામલતદાર સાહેબ અને ધાનપુર તાલુકાની જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જાણ કરેલ છે. આજે કલેક્ટર સાહેબને જાણ કરીએ છીએ કે જે બિરસા મુંડાનું ચોક જે બનાવ્યો છે, ગઈ સાલથી આ પહેલ ચાલતી હતી, પણ ગયા વખતે કંઈક કારણોસર અમને તંત્રએ સફળતા ન મળવા દીધી ને આ વખતે જે ધાનપુરના આગેવાનો, આદિવાસી આગેવાનોએ જ્યાં સ્ટેચ્યુ મૂક્યું છે એ સ્ટેચ્યુ કોઈને નડતું નથી, એ માટે અમે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને આ મીડિયા વતી અથવા તો જનતા વતી પણ અમે જાહેર કરીએ છીએ કે આ આદિવાસી સમાજનો શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, દાહોદ જિલ્લો એટલે કે શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, તો એ કાયમ રહેવો જોઈએ અને જે આદિવાસીઓ માંગ કરે એ હોવી જોઈએ એની. અને આ જે બિરસા મુંડાની મૂર્તિ મૂકી છે એ ખરેખર તો સરકારે મૂકવા જોઈતી હતી, પણ સરકારે ના મૂકી, એના કારણે આદિવાસી સમાજે મૂકી છે. તો આ અમારી જે મૂર્તિ મૂકેલી છે એને ત્યાંથી ખસાવવામાં ના આવે. જે પણ માર્ગ મકાન વિભાગે નોટિસ આપી છે એ પરત લે અથવા તો રદ કરે. અને હવે પછી દરેક જે પ્રશાસનની જવાબદારી રહેશે, દરેક રાજકારણ વાળા જે આગેવાનો છે, મંત્રી હોય એ સરકારના માણસો કહેવાય, આગેવાનો હોય જે ભાજપ સરકારમાં બેઠેલા હોય સરકારના માણસો કહેવાય, તો એમને પણ કહીએ છીએ કે આ મૂર્તિ અહીંથી હટવી ના જોઈએ, નહીં તો જવાબદારી તમારી થશે, સરકારની જવાબદારી થશે. એટલે આ મૂર્તિ ત્યાંથી એક ઇંચ પણ ખસાવવામાં આવશે તો આ દાહોદ જિલ્લા વતી અને તમામ ભીલ પ્રદેશ વતી હું આહવાન કરું છું કે એ મૂર્તિ જો ખસાવવામાં આવશે તો ઉલગુલાન શરૂ થશે. આટલું કઈ જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ.